જુનાગઢ ભવનાથ મંદિરનો વિવાદનો આવ્યો અંત. હરિગીરીની મુદત પૂરી થતાં તમામ વહીવટ તંત્રએ પોતાના હસ્તક લઈ લીધો. વહીવટદાર તરીકે ચરણસિંહ ગોહિલની નિમણૂક કલેક્ટર દ્વારા થઈ. આ બાબતને લઈને મહેશગીરી બાપુએ એક પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને પૂર્વ મહંત પર ગંભીર આક્ષેપો કર્યા.
થઈ ગયું.
गिरनारी महाराज की जय, दत्तात्रेय भगवान की जय, भवनाथ महादेव की जय, वक्रापतेश्वर મહાદેવ કી જય. હું આ આજની પ્રેસ વાર્તા
અવાજ બંધ કરો ભાઈ.
ગુજરાતીમાં અને હિન્દીમાં. હું એ કહેવા માંગુ છું કે આ ભવનાથ મહાદેવ મંદિરની જે લડાઈ શરૂ થઈ, અનૈતિકતાથી ભ્રષ્ટાચાર કરીને આનું મહંત પદ મેળવાયું હતું, જેના સામે અમે અવાજ ઉપાડ્યા. અને અવાજ ઉપાડવાનું કારણ અંબાજી મંદિરમાં જે મારા ચોટી ગુરુ તનસુખગીરી બાપુ હતા, એમની સમાધિ આપવાના ટાણે જે દુરાચાર જે વ્યક્તિએ કર્યો છે, એવો પ્રેમગીરી, જેને બાળકનું શોષણ કર્યું હતું, એવો પ્રેમગીરી, એને અચાનક જ જબરદસ્તીથી, તાકતથી, અધર્મથી મહંત ઘોષિત કરી દીધા. ત્યાં પણ ગુરુ શિષ્ય પરંપરા ચાલે છે સાહેબ. અને મહેશગીરીએ પહેલા જ દિવસથી કીધું હતું કે મારા ચોટી ગુરુ તનસુખગીરી બાપુ લાગે, હું મારા હક માગી શકું છું, પણ મને નથી જોતા. મેં પહેલા જ દિવસે કીધું હતું, મન નથી જોતા. જો યોગ્ય કોઈ શિષ્ય હોય, એના ગુરુ શિષ્ય પરંપરામાં આવે, એને આપશો તો હું એને સમર્થન કરીશ, પણ જો એ પડી બધું ભાંગશે તો પછી દાવોય મૂકીશ. પણ યોગ્ય શિષ્ય હોય તો પહેલા એને આપો, કેમ કે હું કોઈ સંસ્થાને તૂટતા નહીં જોઈ શકું.
એક્સટેન્શન લીધું ત્યારે પણ કઈ ગેરરીતે આચર્યું એવું એની તપાસ.
એ તો રચિતરાજે કર્યું છે, ખોટું કર્યું છે, એ તો પહેલા જ આપણે કહી દીધું હતું.
મહેશગીરી બાપુ, એક સવાલ છેલ્લો. માની લ્યો કે ફરીથી કદાચ ગમે કારણોસર ઓર્ડર થાય તો પછી આગળ શું કરશું? હરિગીરી મહારાજનો ઓર્ડર પાછો થાય તો?
હવે તો એકવાર થઈ ગયો છે એટલે તરત તો નહીં જ થાય. અને સરકાર ચકાસીને, મને તંત્ર ઉપર, સરકાર ઉપર પૂર્ણ વિશ્વાસ છે. અને મેં તો કેટલા વખાણ કર્યા તંત્રના, સરકાર, આ હિંમતભર્યું પગલું છે કે તમે લીધું.
અને આવા નિર્ણયો લેવા જ પડશે. જો ત્યાં ઉત્તરાખંડમાં કાલનેમી ઓપરેશન ચાલુ થયું, અહીંયા ગુજરાતમાં રાવણ ઓપરેશન ચાલુ કરો, એટલે આવા રાવણો જે છે એનો વિનાશ થાય.
બાપુ, હવે આવતા દિવસોમાં ગુરુ શિષ્યની પરંપરા મુજબ મહંતની નિમણૂક ન થાય તો આપ કેવા બાપુ આની સામે પગલાં ભરશો?
જો ગુરુ શિષ્ય પરંપરા મુજબ અહીંયા મહંતની પરંપરા થવી જોઈએ, એમાં બે કલમ છે. એક તો ગુરુ શિષ્ય પરંપરા મુજબ થાય અથવા પછી દશનામ સંન્યાસી સાધુ હોય તો, પણ પહેલા પ્રાધાન્ય ગુરુ શિષ્ય પરંપરાને છે. એ કોઈ બચ્યા ના હોય તો પછી દશનામ સંન્યાસી હોવો જોઈએ, એની ચકાસણી થવી જોઈએ, ટ્રેક રેકોર્ડ હોવા જોઈએ. એવું નહીં કે આ બધી ગેંગે લખી દીધું ને થઈ ગયું ને એવું બધું, એવું ના હોવું જોઈએ. અને સ્થાનિક સંતોને પહેલા મહત્વ આપવું જોઈએ. અખાડાનું કામ છે સંરક્ષણ આપવાનું, ના કે જગ્યા પડાવી લેવાની પોતાના સાધુની. અરે હું એમ કહું અખાડાનો એ હરિગીરી એમ કે અખાડા કા વિસ્તાર કર રહે, અરે ઘરની જગ્યા પચાવીને વિસ્તાર કરે, જાને ભાઈ મસ્જિદો લઈ લે, એને કન્વર્ટ કરી દે ને પછી બતાવ ને તારામાં હિંમત હોય તો. અને બાંગ્લાદેશ તમે જવાના હતા તો આ પાકિસ્તાન બાંગ્લાદેશ કેમ નથી ગયા? પોતે તો અહીંયા માલ મલાઈ ખાઓ ને ગરીબ સાધુઓને તમે આગળ કરો છો, ખોટી વાતો ફેલાવો છો.
ધન્યવાદ, ધન્યવાદ.
ધન્યવાદ.